બોટાદ તાલુકાના નાગલપર ગામે ધોધમાર વરસાદને એક મહિના કરતાં વધારે સમય પસાર થવા છતાં નાગલપર ગામનું સીમાડાનું તળાવનું ક્ષતિગ્રસ્ત ઓગાન રીપેર નહીં થતાં ગામ ઉપર મોટું સંકટ છે. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી તારીખ પચીસથી સમગ્ર ગુજરાતમાં અને બોટાદ જિલ્લામાં વરસાદની આગાહી છે, ત્યારે ભારે વરસાદને પગલે જોખમ વધ્યું છે, ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં છે. બોટાદ જિલ્લામાં એક મહિના પહેલા ધોધમાર વરસાદ થયો હતો. બે દિવસ ધોધમાર વરસાદ થતાં નાગલપર ગામના સીમાડાના તળાવને ભારે નુકસાન થયું છે. ત્રણથી ચાર ગામને સિંચાઈનું પાણી પૂરું પાડતા સીમાડાના તળાવનું ઓગાણ પંચોતેર ટકા ક્ષતિગ્રસ્ત થઈ જતા માત્ર ચારથી પાંચ ઇંચ ધોધમાર વરસાદ આવે તો તળાવ તૂટવાની સંભાવના વધી ગઈ છે. જો નાગલપર ગામનું તળાવ તૂટે તો ગામની પંચોતેર ટકા ખેતીની જમીન ધોવાઈ જાય તેમજ આખું ગામ પાણીમાં ગરકાવ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. ગામ લોકો આ ઓગણ તાત્કાલિક રિપેર કરવા માટે માંગ કરી હતી, પરંતુ આજે આ ઓગાણ ક્ષતિગ્રસ્ત થયાના એક મહિના કરતાં વધારે સમય પસાર થઈ ગયો હોવા છતાં પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ ખૂબ જ મોટી જાનહાની રાહ જોઈ રહ્યું હોય કે કેમ તે અંગે મોટા સવાલો ઉઠી રહ્યા છે. અવારનવાર અધિકારીઓ જોઈને ચાલ્યા જાય છે, પરંતુ રિપેરિંગ કામ શરૂ નથી થતું, ત્યારે જો ભારે વરસાદ પડે તો ગામને મોટું નુકસાન થઈ શકે તેમ છે, ત્યારે તાત્કાલિક તંત્ર સજાગ બને તેવી લોકો અપેક્ષા કરી રહ્યા છે.
શું કહેશો?
એને સાહેબ અમારા વરસાદ પડ્યો ને દસ પંદર ઇંચ, એટલે તળાવ એને ઓગણ્યું ઓગણ્યું એટલે ઓગાણ તોડી નાખ્યું, ઓગાણને ગાબડું પડી ગયું છે અને એક વસાળે બરોબર પાળની વસોવસ ગાબડું પડ્યું. આ તળાવ અમને હવે ચારથી પાંચ ઇંચ વરસાદ પડે એટલે આ તળાવ ફૂટી જાય. આ ફૂટી જાય એટલે અમારા વાડીઓમાં કોઈને એની પાસે આવવું પણ ન રહે, અમારા ગામમાં સાહેબ એટલું નુકસાન થાય. એટલે સર
આ તળાવ કેટલા કેટલા ગામને પાણી પૂરું પાડે?
આ અમારા પાડે છે બે ત્રણ ગામને પૂરું.
ખાસ કરીને તાત્કાલિક શું થવું જોઈએ?
અને તાત્કાલિક અમે સરકારશ્રી પાસે એવું માંગવી છે કે અમારે તાત્કાલિક રિપેરિંગ.
આ વરસાદ પડવાથી તળાવ અમારું ઓવરફ્લો થઈ ગયું હતું. ઓવરફ્લો થવાથી ઓગાન ઉપરથી પાણી જવાથી ઓગાન તૂટી ગયું છે. નીચેની કુંડીનું બધું આરસીસી તૂટી ગયું છે. ઓગાન પંચોતેર ટકા જેવું તૂટી ગયું છે, પચીસ ટકા રહ્યું છે. હવે જો ફરી વરસાદ આવે તો એ આખું ઓગાન તૂટી જાય અને એ તળાવ આખું ખાલી થઈ જાય અને એ પાણી ખેતીની જમીનનું ધોવાણ કરે અને ગામમાં પણ પાણી ગીરી જાય, એટલે ગામમાં પણ નુકસાન થાય.
એટલે તાત્કાલિક આ આ જે ગાબડું છે પૂરવું જોઈએ, શું કહેશો?
તાત્કાલિક જે જેમ બને એમ લશ્કરી ધોરણે એનું કાર્યવાહી કરી અને તાત્કાલિક એને પુરાવે તો જ આ તળાવનું પાણી રહે અને નીચે નુકસાન થતું બચે અને ખેડૂતોની જમીન બચી શકે.